ની અંદર તો આ ઠંડીની અંદર તો આ ઋતુ આ કોણ ખાવાની નથી, પણ છતાં અમને આમ ગરમી થોડીક એવું લાગે તો અમે આમ કોણ ખાઈ રહ્યા છીએ.
વાહ ભાઈ વાહ, આગ્રહ હતો, ભાવ હતો.
અને મિત્રોનો આગ્રહ હતો એટલે ભાવ પ્રેમ હતો એટલે હું પૂંછડી ખાઉં છું.
વાહ ભાઈ વાહ. ક્વોલિટી ફેમિલી ભાઈ ઈશ્વરભાઈ આપણે તો કોણ મગાવ્યા હતા સ્પેશિયલ, તો આપણે સાડા ત્રણ થઈ જશે, ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચા આવી ગઈ છે અને ભાઈ જીણાબેન ટીણાબેન બી બધા શીખવાડે છે. તો ચાલો પેલા પાલક ખેંચી લે, બેન દીધું ખેંચી લો ને. તો કામ ચાલુ થઈ ગયું છે. જો અમે અત્યારે પાલક બાંધવાનું કામ ચાલુ કર્યું. જાતામાં સિદ્ધાર્થભાઈ જો અત્યારમાં મેચ રમવાનું ચાલુ છે, કારણ કે મને ટપડા એ ગોઠવી દીધા છે એની બોલિંગ કરે છે. કર બોલિંગ હાલ. જો આ રીતનું એકલો એકલો બોલિંગ કર્યા કરે, કારણ કે એ બધાને શોખ એવો બધો મેચ રમવાનો એવો બધો, એટલે અત્યારમાં બધી મહેનત કર્યા કરે. ને આપણે બાંધ્યું છે ત્રણ ખાનાનું ટિફિન. ચાલો ફટાફટ નીકળી જઈશું કામે. જય ગિરનારી, કેમ છો બધા મજામાં? ફરી વખત નવા લોકો તમારો હાર્દિક સરસ મજાનો વ્લોગ તમે સ્ટાર્ટ કરી દીધો છે. હું પણ મજામાં, તમે પણ મજામાં હશો. જો આજ પણ ધુમ્મસ થઈ ગયું છે, વાતાવરણ આખું ફરી ગયું છે. આજે તે અમે કેટલું સરસ મજાનું મકાન લાગે, પણ આખું એક નંબર મકાન બનાવેલું છે એ લોકોએ. અમે જરમભાઈનું પણ કામ ચાલુ છે, એને થોડાક દીમાં લાડવા ખાવાના છે. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં મળી જશે. કામનો ત્રીજો દિવસ છે. આ ચશ્મા લઈ લીધા અને અત્યારમાં કોટ પહેરી લીધો. ગાડી આપણે હાંકવાની હોય એટલે હું આપણે કોટ પહેરી લેવી. અમારે રાધુબેનને અત્યારે બે ત્રણ દિવસના મજા પકડી ગઈ છે. રાધુબેન જય ગિરનારી, કેમ છો મજામાં?
જય ગિરનારી. હા.
કેમ છે તબિયત પાણી?
કહું ખાવી સેવી.
હમ છે સારું છે કે કેમ છે એમ કહું?
સારું છે.
દવા પીધી હાજે? હું હું કઈ કઈ પીધી
દાદા લાવ્યા એ પીધી.
છે? હું સાંજમાં જમવાનું
ભાખરી અને સંદુ.
છે? હાલો રાધુબેનને બહુ હડપ નથી, કારણ કે એને થોડીક આમ ઉધરસ ને શરદી એવું થઈ ગયું છે. તો બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં મળી જજો. જવાનું છે આપણે કામે. ચાલો આપણે તૈયાર રેડી થઈ જશે, નીકળશું કામે. ત્યાં જઈને આપણે તમને આજનું રિનોવેશનનું કામ બતાવીશ, કારણ કે ત્રીજો દિવસ છે, આખું મકાન કમ્પ્લીટ થઈ જાય, આપણે એને કામે જવાનું છે. કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. ચાલો મિત્રો આપણે આવી ગયા છે કામ ઉપર પાછા, અને તમને અત્યારમાં વિઝિટ કરાવી દઉં. જો આ ઢગલો કાલે મેં માથે વેવીને રેતી વેવીને ઢગલો કર્યો છે. અહીંયા પ્લાસ્ટર થઈ ગયેલું ને પાણી પાવાનું છે, એટલું પ્લાસ્ટર બાકી છે. અને સામે મંદિર છે મહાદેવનું, દર્શન બધા કરી લેજો. અને રંગોળી પણ સરસ મજાની નવી દોરી છે. અને આ બાજુ જો એટલી પાલક નકાણી છે, આ પાલક કમ્પ્લીટ થઈ જાય એટલે પાછો હું તમને વિઝિટ કરાવીશ. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે પાવન છાશ પાણી અત્યારમાં તો ફટાફટ પહેલાં પાણી પાઈ દઈશું. પાણી પાઈને પી નીચે પાછા વયા જઈશું, કઈ રીતનું કામ છે કેમ નહીં. તો ચાલો ફટાફટ પહેલાં પાણી પાઈ દઈશું. તો કામ ચાલુ થઈ ગયું છે. જો અમે અત્યારે પાલક બાંધવાનું કામ ચાલુ કર્યું. અધૂરું પાલક હતી, પાલક બીજી પૂરી કરવાની છે. હવે પાલક બાંધવા માંડ્યા છે. જો આપણે માસ્તર આપણે કીધું કે પાલક ખેવાયને છે, તો વિનયભાઈ બાંધે છે. અને આ દોડે જ આપણે પાલક ખેવાય છે, પાલક બાંધતા શીખવાડે છે. તો ચાલો પેલા પાલક ખેંચી લે, બાંધી દીધું, ખેંચી લો ને. જો ચડાવી દીધી છે માથે, વિનાભાઈ દોડો છોડ નાખે છે. અને અમે સા આવી ગઈ, ઝીણાભાઈને બધા સા પી લે છે.
આ ત્રીજી ફેરી સાવી હતા થઈ ગયા.
જો અત્યારે કે ત્રીજી વખત ચા આવી, કારણ કે ઓલા કરધણી હાસવે બહુ, કારણ કે સા એક વારા ઘડી સા, બીજી કઈ વાત જ નહીં. ચાલો, માથે લાકડા કાપવાના છે બે ટેકા, તો માથે કે મશીન હેઠેથી લઈ આવો. તો આપણે હેઠેથી મશીન લઈને જવાનું છે માથે, કારણ કે બીજા માળે આપણે જવાનું છે ઠેઠ. આ તો બીજો માળે જ થયેલો છે, જો આ પહેલો અને બીજો, અને ત્રીજા માળે આપણે પહોંચીએ છીએ. આપણું કામ જ્યાં શરૂ છે ત્યાં તો માસ્તરનું મશીન એડી દઈશું, આપણે મળશું રેતી વેવા. ચાલો તો હવે કામે સડી જાય છે. હવે પાવે છે પહેલાં પાણી, કારણ કે સીલિંગ આપણે પ્લાસ્ટર મારેલું છે એટલે પહેલાં પાણી પાઈ દેવી. તો આ પાણી ડોલ આપણે ભરી છે અને સીલિંગ ઊભી હતી, પહેલાં આપણે પાઈ દઈએ પાણીને, પછી મળી જઈએ રેતી વેવા. ચાલો પહેલાં ફટાફટ પાણી પાઈ દઈશું. પાણી પાઈ દીધું. મેન અમારા ટીનાભાઈ બે. જય ઠાકર, કેમ છે, મજામાં?
જય ઠાકર, જય. મજામાં મજા.
જમી લીધું?
આ જો અમે કામ ચાલુ કર્યું.
જો તારા ભાઈ પાલક બાંધી દીધી છે તો ઠેઠ લગે વિનાભાઈ તારે તોરણ કરે છે અને આ બધું તોરણ, હા, અને આપણે આઠ બાસકા છે વેવવાના છે અને પછી એની સિમેન્ટની ઠેલી કાઢી વેવવાની છે.
બરોબર, હમણાં આવે છે બહાર.
ચાલો ફટાફટ હવે કામ ચાલુ કરીશું. સાડા ત્રણ થઈ જશે, ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. ચા આવી ગઈ છે અને ભાઈ જીણાભાઈ ટીણાભાઈ ને બધા બે જાય, વિનુભાઈ બધા ચા પાણી પીવા. હવે પણ એટલું તોડી નાખ્યું છે વિનાભાઈએ. આજ એટલું પાલાપી તૂટી એટલે કાલે એનું પ્લાસ્ટર કરવા આ રીતનું આખું રિનોવેશનનું કામ છે અને અમે સિમેન્ટના બાસકા કમ્પ્લીટ કરી નાખ્યા છે, બરાબર ને? ચા પીને પછી મળશું સિમેન્ટ વેવવા. કામ અહીંયા પૂરું થઈ ગયું છે અને આજ આપણે ત્રીજો દિવસ અહીંયા પૂરો થાય છે. આપણા ઝીણાભાઈ અત્યારે ધોવે છે હાથ પગ ને એવું, તો આપણે ધોવાનું બાકી છે. આજે આપણા આખા બગડેલા છે અને આવડો મોટો સટ્ટો નાખી દીધો છે, કારણ કે આ બે ઠેલીનો માલ નાખી દીધો અહીંયા, પછી કાંઈ વાંધો નહીં. અને બધા છોકરા પતા ખેડાવે છે. આપણે માથે આપણે વાત નથી જવાનું, કારણ કે મોડું થઈ ગયું છે. એટલે આપણે રાહુલભાઈની ગાડીમાં જવાનું છે. બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બિના રહેજો ને આપણો વ્લોગ કેવો લાગે કેવો નહીં તમે કહેજો. અને તે આપણો વ્લોગ જોતો હોય તો લાઈક કરવાનું તમે ભૂલતા નહીં. જેટલા આપણા વ્લોગ જોતા હોય એટલે તમે લાઈક તો પહેલાં ફરજિયાત કરશો જ તે. વિડીયો તમે જોવો છો તો લાઈક કરવાનો તમને શું વાંધો છે? મારા તરફથી એક લાઈક તમે કરજો. ચાલો હવે હાથ પગ ધોઈ નાખીશું. ચાલો એટલું ફેમિલી આવી ગયા છે આપણે નીચે. આ ત્રીજા દિવસનું કામ અહીંયા આપણું પૂરું થાય છે અને આજ કેટલું તોડ્યું તમને બધે જો સામે પાલક પીઠ છે એટલે તોડી નાખી છે. પાલક બધી કમ્પ્લીટ ઓલરેડી નખાઈ ગઈ છે. હવે જેમ તોડતું જવાનું એમ બધું પ્લાસ્ટર કરતું જવાનું. તો આપણે હવે માલ સામાન બધું હરાવી દીધો છે. અમારા ટીણાભાઈ અત્યારે તૈયાર થઈ ગયા છે ઘરે જવા માટે, પણ ટીણાભાઈ આગળ ગાડી નથી એટલે ટીણાભાઈના તમારે ઉતારવા જવાના છે, બરાબર ને ટીણાભાઈ?
હા હા હા, આવવું જ પડે ને, હાલીને તો કેટલે વાગે.
ટીણાભાઈને જગત નાકે ઉતારવાનું છે. વિનુભાઈ તૈયાર થઈ ગયા છે કોટ બોટ પહેરીને બધા. તો વિનુભાઈ ભાગશું ઘરે, બરાબર ને?
હાલો હાલો, ટાઈમ થઈ ગયો હવે.
ચાલો ટાઈમ થઈ ગયો તો ફટાફટ નીકળી જઈશું ઘરે હવે. ચાલો ફેમિલી ભાઈ ઈશ્વરભાઈ આપણે તો કોણ મગાવ્યા હતા સ્પેશિયલ, તો આપણે લેવા ખાઈ રહ્યા બે હજાર હતા કોણ લેતા આવ્યા છે. અને અત્યારે શેઠને બધા ખાય છે કોણ. જો એ ભાઈ એ ટાઈટ નથી વાગી તને?
હા, બતાવો.
હે જો આર્યનભાઈને ટાઈટ નથી વાગી. આર્યનભાઈ અત્યારે કોણ જો તમે ખાઈ ચાલુ કર્યું છે અને આ બાજુ કોણ બધા ખાવાનું ચાલુ છે. આવો જો મારા બિલ્લીભાઈ, આ મારા બિલ્લીભાઈ પણ કોણ જો અત્યારે ચાલુ કર્યો છે.
મારું નામ આપ- આમ આપો બિલ્લીભાઈ.
વાહ ભાઈ વાહ. બોલો બિલ્લીભાઈ, બોલો બે શબ્દ કાંઈક.
આ શિયાળાની અંદર તો આ ઠંડીની અંદર તો આ ઋતુ આ કોણ ખાવાની નથી, પણ છતાં અમને આમ ગરમી થોડુંક એવું લાગે તો અમે આમ કોણ ખાઈ રહ્યા છીએ.
વાહ ભાઈ વાહ, આગ્રહ હતો, ભાવ હતો.
અને મિત્રોનો આગ્રહ હતો એટલે ભાવ પ્રેમ હતો એટલે હું પૂંછડી ખાઉં છું.
વાહ ભાઈ વાહ.
લ્યો.
તમે બિલ્લીભાઈ આપણું માન રાખ્યું છે કે કોણ હું ખાતો નથી, પણ તમારું માન રાખું છું, મને તમારો ભાવ છે એટલે એટલે જો પૂછડી એટલે જોડી રાખી છે કોણને. ચાલો ફટાફટ કોણ ખાવા મળશું. અને આ ભાઈને જો એટલી એટલી ટાઈટ ભાઈ તોય તે કોણ ખાવાનું કાંઈ બંધ કરતા નથી, કારણ કે આ કોણ ખાઈ લીધા છે, પણ મજા આવી. આખો દિવસ થાકોડો લાગ્યો છે. આજે આપણે મારુતિમાં ગયા એટલે વ્લોગ થોડોક મોડો પૂરો કર્યો છે. તો બધા કન્ટિન્યુ બધા મારા વ્લોગ જોતા રહેજો. અમારી ચેનલમાં નવા હો તો લાઈક કરવાનું તમે ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ ચેનલ કરી નાખજો ન કરી હોય તો. કન્ટિન્યુ આવા બધા વ્લોગ આવતા રહેશે રિનોવેશનના, તમે વ્લોગ જોવાનું ભૂલતા નહીં. મળીશું પાછા નવા વ્લોગમાં. ક્યાં કે બધા જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.